હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? મજામાં? તો મજામાં જશો. આજના મારા નવા vlog વિડીયોમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે વાગી ગયા છે નવ અને નવ વાગે આપણે vlog ચાલુ કર્યો છે. તો કે હાલ અત્યારે વાડી આવી ગયા છીએ. આજે વાળવાનું છે પાણી ડુંગળીમાં. અહીંયા મસ્ત મજાની સવાર સાથે જો અહીંયા પાણી પૂગી ગયું છે અહીંયા, અને અહીંયા રહ્યો શેઢો, અને સવારમાં સૂરજ દાદા પૂગી ગયા છે અત્યારે ઉપર અને તડકાઓ થઈ ગયો છે જો કે. તો મિત્રો આજે આપણે પાણી વાળવાનું છે અને પપ્પા ગયા છે આજે દાડીએ. તો બે દિવસ તો હું જ પાણી વાળું છું. કાલે પણ મેં એટલું પાણી વાળ્યું હતું. આ આમાં તમે શેઢો દેખાય ત્યાં સુધીનું પાણી આપણે વાળેલું છે. વીસથી પચીસ રાપા છે પાણીના વાળેલા આપણે કાલના નાકા, અને ત્રણ સાડા ત્રણ કલાક મોટર હાલે છે. એટલે આપણે નવ વાગ્યે આવ્યા છે તો બાર વાગ્યે લગભગ બાર સાડા બારે પાણી કૂવામાં ખૂટી જશે. તો જો અહીંથી કંઈક પાણી આવે છે અને એટલે પાણી પૂગ્યું છે. આ બાજુનું જે દેખાય છે તમને સામે શેઢા, ત્યાં સુધીનું આપણે પાવાનું છે. અને કાલનું આપણે એટલે સુધીનું સામે તમે લીમડો દેખાય ત્યાં સુધીનું આપણે પાઈ દીધેલું છે. સામે છે આપણો કૂવો અને આ થોડીક આ પણ ડુંગળી છે આ બાજુમાં, લાલ ડુંગળી કરેલી છે આપણે. અને કંઈક વાડીના વ્યૂ કાંઈક આવા છે. બાજુના ખેતરમાં જુઓ તમે કે શીંગણનું કામકાજ ચાલુ છે. કાલે ભળ્યું એવું હતું અહીંયા, અને આ બાજુ ટ્રેક્ટર હાકે છે. આપણે દક્ષને બધાને લાવ્યા છીએ હારે વાડીએ, તુષિતાને બેયને. એમ કે આજે ઘેરે દુકાન ચાલુ છે. હે હાલો આવું જ છે હો. અહીંયા દક્ષભાઈની રજોરી અહીંયા રમશે બપોર સુધી. અહીંયા ગુંદાનો સાયો મસ્ત મજાનો છે, એટલે રમકડાને એવું થોડું ઘણું લાવ્યા છીએ. થોડોક નાસ્તો લાવ્યા છીએ. જો નાસ્તો તો મારા ભાઈએ ઢોળી નાખ્યો છે, શેવડાનો નાસ્તો હતો, હાઠા ને એવું છે. અને અત્યારે બેસી ગયા છે ધૂળમાં રમવા. અને આ સાયો છે ગુંદાનો. આ બાજુ રહ્યો આપણો કપાસ, બરાબર. આ શેઢે થોડુંક બકાલો નાખેલો છે. આનો વીડિયો પણ આપણે યુટ્યુબમાં અપલોડ કરેલો છે. ડુંગળીનો જ્યારે નીંદવા આવ્યા હતા એનો પણ વીડિયો અપલોડ કરેલો છે. અને ખાતર નાખવા આવ્યા હતા એનો પણ વીડિયો આપણી યુટ્યુબ ચેનલમાં છે, જઈને ચેક કરી લેજો મિત્રો. તમે દુધિયા જુઓ અત્યારે, દુધિયા અત્યારે પુષ્કળ છાશે અત્યારે નાખી દીધા છે આ બધા. એમ કે ઉતારવા આવવાનો સમય હતો નહીં, અત્યારે વાડી એનું કામ અત્યારે ફૂલ હાલે છે. અહીંયા જો વેલો છે કે કવડો મોટો વેલો છે, દુધિયાનો વેલો.
તો હજી કૂણા દૂધિયા પણ ઘણાય છે અને અમુક અમુક તો તોડી નાખી પણ દીધા છે. જો બધા નાખી દીધેલા છે, કેમ કે વેલો ખૂબ મોટો છે ને દૂધિયા પણ પુષ્કળ આવે છે. તો કંઈક આ રીતનું છે. હા, અહીંયા ડુંગળી છે આપણી, આ બાજુ પાણી ચાલુ છે અને અહીંયા કૂવો. આ છે આજુબાજુની વાડી. જો અત્યારમાં બાજુની વાડીમાં પણ તમે જુઓ કે શીંગ હતી, શીંગ અત્યારે ખડું લઈ લીધું છે. જો એક આ સાઈડ ઢગલો છે અને એક ઢગલો છે અહીંયા. કાલે જ હારી છે શીંગ, જો કે આણે કાલે સુધી તો શીંગો પડી હતી, અત્યારે પાલો રહ્યો છે હવે ખાલી. અને શીંગ સાફ સફાઈ કરી નાખી છે સરસ મજાની. ઉપર પણ શીંગ હતી અને નીચે પણ શીંગ હતી. દસ વીઘાની જમીન હતી અને સારી એવી શીંગ પણ થઈ ગઈ છે. સરસ મજાનું કૂણું દૂધિયું પણ છે, આમ જો શાક થાય એવું દૂધી દાળનું મસ્ત મજાનું. જો આપણા કૂવામાં જોઈએ પાણી, પાણી કંઈક અત્યારે એટલું છે અને ત્રણથી સાડા ત્રણ કલાક મોટર હાલશે, પછી પાણી પડી જાય ધીમું. એટલે હજી નવ વાગ્યા છે આમ તો, અને બાર વાગ્યા સુધી, બારથી સાડા બાર વધીને સાડા બાર થાય આપણે પાણી વાળવામાં. ત્રણ સાડા ત્રણ કલાક મોટર હાલે છે અને વીસથી વીસ અગિયાર આમ તો પીહે એમ વગા વગા પાણી ઓછું છે. પછી આમ તો સત્તર અઢાર પાટલા, સત્તર અઢાર સત્તરથી અઢાર સાહ પાણી પીએ એટલે પાણી પડી જાય હાવ ધીમું, એટલે પાણીને પ્રવાહ નહીં લાગે કેરામાં, એટલે પાણી પણ ધીમું પડી જાય. અને પછી તો અત્યારે જો કે દસથી બાર મિનિટ એક નાકામાં પાણી જાય છે, પણ પછી દસથી બાર મિનિટનું જે છે ને એ ગાળો પંદર મિનિટનો થઈ જાય. પંદર મિનિટ, સત્તર મિનિટ, સત્તર મિનિટ સુધીમાં પાણી આખો કેરો સત્તર મિનિટે પાણી ભરાય. અત્યારે જો કે દસ મિનિટે ભરાય, જો કે પાણી અત્યારે ફા ફાસ્ટ છે પાણી. કાલનું પાણી લેવાઈ ગયું છે, કાલનો ઉલાળો, અને આજનું જે પાણી છે એ અત્યારે ફૂલ ઉપર આવી ગયું છે પલિંગ પાસે, એટલે પ્રવાહ છે ત્યાં સુધી પાણી સારું આવશે, પછી થઈ જાય ધીમું હાવ. જો આપણે આ નાકું વાળીને ગયા હતા તોડીને પાછું અહીંયા બીજું શીકણી માટી છે એટલે આનું પાણી રહેતું નથી. જો અહીંયા આપણે એક રબરની ઓલી પણ નાખેલી છે, પાણો નાખેલો છે, છતાંય પણ પાણી તૂટી ગયું, વચ્ચેથી તૂટી ગયું છે. હવે આ કેરામાં ફરી વાર પાણી વહી ગયું છે, તો હવે આને રિપેર કરવું. પાણી જો કે છે ને હાવ કડો કડમાં પાણી જાય છે અને ચીકણી માટી છે એટલે નાકું હાંધવામાં પણ એટલી બધી વાર લાગે છે અને તૂટી પણ એટલું બધું જાય છે, કેમ કે હાવ કડો કડમાં જતું હોય એટલે ધોરીઓ પણ આ નાકા પણ બધા ભીના થઈ ગયા હોય, એટલે ચીકણી માટી રહી હબદીને ભેગું થાય નહીં. હે દક્ષને ભાઈ આવી ગયા છે ભાઈ હાર કામ કરવા. આગળ લે પાવડો ને બધું વાળશે પાણી એવું લાગે છે મને.
ક્યાં જવાનું છે?
No, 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 no.
તો બે જાય, એક બાજુ બે જાઓ. ઓ ભાઈ દક્ષ શું કરે છે અહીંયા? દક્ષ શું કરશો? શું કરશો?
Odadu.
હે,
Odadu.
શું કરશો?
Odadu.
થોડું દેડસો ઠીક. આ ડુંગળી ખાવાનું કોને કીધું તને? દાદા ઢીબી નાખશે આ. કોને
Agri tu tu tu.
ધૂળ ખાધી ને તે?
Hmm.
હે, ખોટું બોલશો? આમ જો તો ધૂળ ધૂળ ખાધી ને? હે, આ મોઢું જ કે તારું. હવે મિત્રો રાશે આપણે છ કેરા પાણીના પાવાના રાશે અને આ આડા કેરામાં પણ પાવાનું છે. અને અમારે દક્ષભાઈની મીણા છે અત્યારે નાવા. વાગી ગયા છે અગિયાર અને લગભગ દસ દસ મિનિટ જાય છે અત્યારે તો, એટલે બાર સાડા બાર જેવું થાય. દક્ષભાઈને જુઓ તમે નાય છે એ તમે જુઓ. તો ફાઇનલી મિત્રો વાગી ગયા છે અત્યારે બાર અને તમે પાણી જુઓ કે ભાઈ પાણી પડી ગયું છે હાવ ડીમ. અહીંયા છે મોટર, અહીંયા આવે છે પાણી, તમે બતાવું. ડીમ પડી ગયું છે હાવ, એટલે પાણી ખૂટી ગયું છે. અને હવે જાઓ આપણે ઘર બાજુ, તો કન્ટિન્યુ બનાવી રહેજો. હાલો દક્ષ, ચાલો હવે ઘરે જવાનું, ચાલો. તો ચાલો મિત્રો, મિત્રો કૂવામાં તમે જુઓ કે ભાઈ મોટર દેખાઈ ગઈ છે અને પાણી પણ ખૂટી ગયું છે. હા, બાર વાગી જશે અને રહી ગયું છે અધૂરું. તો હવે મિત્રો કાલ પાઈ દેશું ને મોટર કરી દઈશું આપણે બંધ. મોટરનું સ્ટાર્ટર કાંઈક અહીંયા છે, આ રહ્યું મોટરનું સ્ટાર્ટર. ચાલો ભાઈ, મોટર થઈ ગયું છે બંધ હવે અને આપણે જઈએ છીએ ઘર બાજુ. ચાલો લઈ ચાલો, હાલો બધું બધું પેક કરો, હાલો બધું ફોન એવું નાખી દો. હાલો, હમ હા પહેરી હાલો. ચાલો મિત્રો, તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. આપણે હવે જઈએ છીએ ઘરે, બપોરનો સમય થઈ ગયો છે અને ભૂખ પણ લાગી છે. તો મિત્રો ફાઇનલી વાગી ગયા છે અત્યારે બાર અને આપણે આવી ગયા છીએ ઘરે જમવા. જમવામાં છે બાજરાનો રોટલો, દૂધી દાળનું શાક, છાશ અને લીંબુનું આથણું. તો ચાલો મિત્રો બપોરા કરવા. તો ફાઇનલી મિત્રો આપણે બપોરા કરી લીધા છે અને મસ્ત મજાના અત્યારે આવી ગયા છે દુકાને. તો આજનો મારો આ વાડીનો vlog તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો. આજના વિડીયોમાં બસ એટલું જ. મળીશું એક નવા vlog video સાથે. મિત્રો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.